સાઠ વર્ષની ઉંમર પછી સાંધાનો દુખાવો, હાડકાં નબળા પડવા, ચાલવામાં તકલીફ થવી અને સીડીઓ ચઢવામાં મુશ્કેલી થવી, આ બધી એટલી વધારે કોમન પ્રોબ્લેમ્સ થઈ જાય છે કે તમે વિચારવા લાગો છો કે ઘડપણમાં તો આવું થાય જ છે. પરંતુ શું તમે જાણો છો કે આ સાચું નથી? હાડકાં નબળા ત્યારે થાય છે જ્યારે તેમને યોગ્ય પોષણ નથી મળી શકતું, અને જોઇન્ટ્સનો દુખાવો ત્યારે થાય છે, ત્યારે વધારે વધે છે જ્યારે ત્યાં લ્યુબ્રિકેશન અને કેલ્શિયમ ઓછું થઈ જાય છે અને સાંધાની અંદર ઇન્ફ્લેમેશન એટલે કે અંદરની સોજો વધી જાય છે. તો આજના આ વિડીયોમાં હું તમને પાંચ એવા સુપર ફૂડ્સ જણાવીશ જે સાઠ વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોએ ચોક્કસ ખાવા જોઈએ, જેથી એંશી નેવું વર્ષ સુધી પણ તેમના હાડકાં અને સાંધા મજબૂત રહે અને તેમને કોઈ આ પ્રકારની પ્રોબ્લેમનો સામનો ન કરવો પડે અને તમે વગર અટકે, વગર થાકે તમારી લાઈફને પૂરી એન્જોય કરી શકો. વધુમાં, જો તમારી ઉંમર આનાથી ઓછી પણ છે, ભલે તમે જવાન જ કેમ ન હોવ, તો પણ તમે આ ફૂડ્સને આજથી જ ખાવાનું શરૂ કરી શકો છો, કારણ કે આ અત્યારથી જ તમારા હાડકાં અને જોઇન્ટ્સને મજબૂત બનાવીને રાખશે અને પછી ઘડપણમાં તમારે આ પ્રકારની કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ Gujju Health Tipsમાં, જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી અને આનંદદાયક બનાવવાની વાત કરીએ છીએ. મિત્રો, મેં ઘણીવાર એવું જોયું છે કે જોઇન્ટ પેનનું અસલી કારણ તમારી ઉંમર નથી હોતી, પણ કેલ્શિયમ, બોન ડેન્સિટી અને સાંધામાં ગ્રીસનું ઓછું થઈ જવું હોય છે અને આ કારણથી સાંધામાં ઇન્ફ્લેમેશન વધી જાય છે અને ત્યાંનું પ્રોટેક્ટિવ લેયર એટલે કે કેપ્સ્યુલવાળું જે કાર્ટિલેજ હોય છે તે ત્યાં ઘસાવા લાગે છે. અને આ જ પ્રોબ્લેમ્સને ટાર્ગેટ કરવા માટે હું આજે તમને આ પાંચ સુપર ફૂડ્સ જણાવવા જઈ રહ્યો છું, જે સાયન્ટિફિકલી પ્રૂવન છે અને આયુર્વેદના હિસાબે પણ ગોલ્ડન ફૂડ્સ માનવામાં આવે છે. મિત્રો, સાંધા અને હાડકાની વાત જ્યારે પણ થાય છે તો સૌથી પહેલું સુપર ફૂડ જે મારા મગજમાં આવે છે તે છે સફેદ તલ. તમને કદાચ વિશ્વાસ નહીં આવે, પણ સફેદ તલમાં જે કેલ્શિયમ હોય છે તે દૂધ અને પનીર બંને કરતાં વધારે બાયો અવેલેબલ હોય છે, એટલે કે તમારી બોડીને વધારે લાગે છે. સફેદ તલ બોન ડેન્સિટી ઇમ્પ્રૂવ કરે છે, જોઇન્ટ્સમાં લ્યુબ્રિકેશન એટલે કે ગ્રીસને વધારે છે.
આપણને પુષ્કળ કેલ્શિયમ, ખૂબ જ સરસ મેગ્નેશિયમ અને ઝિંક આપે છે. અને ખાસ કરીને આપણા સાંધામાં જે સોજો અને જે ઇન્ફ્લેમેશન આવી જાય છે, જે અકડન આવી જાય છે, તેને પણ ઓછી કરે છે. અને એટલા માટે વડીલો માટે આ એક કમ્પ્લીટ બોન પેકેજ છે અને જોઈન્ટ ફ્રેન્ડલી ફૂડ છે, જે ચોક્કસ ખાવું જોઈએ. તલને તમે દરરોજ સવારે એક ટેબલસ્પૂન તવા ઉપર હળવા શેકીને હળવા ગરમ પાણી અથવા દૂધ સાથે લઈ શકો છો, અથવા હળવા શેકેલા તલને તમે તમારી રોટલી કે સલાડ ઉપર ભભરાવીને પણ ખાઈ શકો છો. આ એક નાની આદત છે, પરંતુ તમારા જોઇન્ટ્સને અંદરથી એટલા વધારે મજબૂત બનાવી દે છે કે તમને કોઈપણ પ્રકારનો સાંધાનો દુખાવો કે નબળાઈ વગેરે ફીલ નહીં થાય. બસ ધ્યાન રહે કે જો તમને ગરમ વસ્તુઓ માફક નથી આવતી અથવા તમારું બ્લડ પ્રેશર ખૂબ જ હાઈ રહે છે અથવા તમે લોહી પાતળું કરવાની દવા લઈ રહ્યા છો અથવા તમને કિડની સ્ટોન છે અથવા તમને આઈબીએસની પ્રોબ્લેમ છે, તો એવામાં તમારે તલનું સેવન નથી કરવાનું. આ સિવાય બાકીના તમામ લોકો આને આરામથી ખાઈ શકે છે. બીજી વસ્તુ છે મખાના. મિત્રો, મખાનાને લોકો અવારનવાર વ્રતમાં ખાવાની વસ્તુ સમજે છે, વિચારે છે કે ફક્ત વ્રતના સમયે જ આને ખાવાના છે અથવા આ જે છે તે ખૂબ હેલ્થ કોન્શિયસ લોકો જે હોય છે તે પોતાના વેઇટને મેન્ટેન કરવા માટે અવારનવાર ખાય છે. પરંતુ એવું બિલકુલ પણ નથી કે આ બસ આ જ વસ્તુઓ માટે છે. સાયન્સ અને આયુર્વેદ બંને મખાનાને બોન અને જોઇન્ટ્સ માટે એક ખૂબ જ સરસ ટોનિક માને છે. આમાં ખૂબ હાઈ એમાઉન્ટમાં કેલ્શિયમ, ફોસ્ફરસ અને પ્રોટીન હોય છે અને નેચરલ કોલેજન સપોર્ટિંગ કમ્પાઉન્ડ્સ હોય છે અને એટલા માટે આ તમારા સાંધા અને હાડકાને મજબૂત બનાવે છે, ત્યાં દુખાવાને, સોજાને ઓછો કરે છે. બેસ્ટ રિઝલ્ટ માટે તમે રાત્રે સૂતા પહેલા એક કલાક પહેલા એક ગ્લાસ દૂધમાં એક મુઠ્ઠી શેકેલા મખાના નાખીને ખાવાનું શરૂ કરી દો. થોડા જ દિવસોમાં તમને તમારા હાડકાં અને સાંધાની અંદર જે નબળાઈ છે અને જે દુખાવો છે તેમાં ઘટાડો દેખાવા લાગશે. અને જો તમે રાત્રે કંઈ ખાવું પસંદ નથી કરતા અથવા તમને રાતના સમયે પેટને ખાલી રાખવું પસંદ છે, તો તમે આને ચાહો તો હળવા દેશી ઘીમાં શેકીને તેના પર કાળા મરી અને થોડું મીઠું ભભરાવીને સાંજના સમયે નાસ્તા તરીકે પણ ખાઈ શકો છો. હું ગેરંટી સાથે કહી શકું છું મિત્રો કે સિનિયર્સ માટે મખાના એક સુપર પાવરફુલ ફૂડ છે.
બસ જો તમને ગાઉટ છે, યુરિક એસિડ તમારું વધેલું રહે છે અથવા કિડની સ્ટોન્સ વગેરે તમને થાય છે અથવા તમારી લાંબા સમયથી બ્લડ થિનિંગ મેડિસિન ચાલી રહી છે, તો તમારે મખાના ખાવા એવોઇડ કરવા જોઈએ અથવા ડોક્ટરને પૂછીને જ આને તમારે ખાવા જોઈએ. તમારામાંથી કેટલા લોકો એવા છે જે મખાના રોજ ખાય છે? મને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવો. ચાલો આગળ વધીએ આપણા પાંચ સુપર ફૂડ્સ તરફ અને હવે વાત કરીએ ત્રીજા નંબરના ફૂડની, જે છે હળદર અને બ્લેક પેપર એટલે કે કાળા મરી. જી હા મિત્રો, ત્રીજું ખૂબ જ પાવરફુલ કોમ્બિનેશન છે હળદર અને કાળા મરી. મિત્રો, તમે સાંભળ્યું હશે કે સાંધાનો દુખાવો ત્યારે તમને શરૂ થાય છે જ્યારે આમાં ઇન્ફ્લેમેશન એટલે કે અંદર સોજો આવી જાય છે. અને હળદર અને કાળા મરીનું આ જે કોમ્બો છે, જેને આપણે ગોલ્ડન મિલ્ક પણ કહીએ છીએ, આ ઇન્ફ્લેમેશનને કંટ્રોલ કરવા માટે કુદરત તરફથી મળેલી એક નેચરલ અને ખૂબ જ પાવરફુલ ગિફ્ટ છે. હળદરમાં કરક્યુમિન હોય છે, જે સોજાને ઓછો કરે છે અને દુખાવો ઘટાડે છે. સાયનોવિયલ ફ્લુઇડને, એટલે કે સાંધા વચ્ચે જે ગ્રીસ હોય છે, તેને પણ પ્રોટેક્ટ કરે છે અને કાર્ટિલેજ ડિજનરેશનને પણ આ રોકે છે. તો જો તમે આ કોમ્બોને લેવા માંગતા હોવ તો બસ રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ હળવા ગરમ દૂધમાં અડધી ટીસ્પૂન હળદર અને એક ચપટી કાળા મરી ભેળવીને તમે પીવાનું શરૂ કરી દો. આ એક ખૂબ જ સિમ્પલ ડ્રિંક છે, જે જૂના જમાનાથી લોકો પોતાના દુખાવાને ઠીક કરવા માટે લેતા આવ્યા છે, પરંતુ આજે પણ આ તમારા જોઇન્ટ્સને ઠીક કરવા માટે એક બેસ્ટ ઇલાજ છે. આ સાયન્ટિફિકલી પ્રૂવન પણ છે. ખાસ કરીને વડીલોને તો હું કહેવા માંગીશ મિત્રો કે આ ડ્રિંક તમારે દરરોજ ચોક્કસ વાપરવું જોઈએ. બસ ધ્યાન રહે કે જો તમને બ્લીડિંગ ડિસઓર્ડર્સ રહે છે અથવા પિત્તાશયમાં પથરી છે અથવા આયર્ન ડેફિશિયન્સી એનિમિયા તમને છે, તો તમારે હળદરવાળું આ ડ્રિંક નથી લેવાનું. બાકી બધા લોકો આરામથી આને લઈ શકે છે. મિત્રો, સાઠ વર્ષ પછી સૌથી કોમન પ્રોબ્લેમ હોય છે સવારે ઉઠતાની સાથે જ સાંધાનું અકડાઈ જવું, અને આનો અર્થ થાય છે કે સાંધામાં લ્યુબ્રિકેશન ઓછું થઈ ચૂક્યું છે, ગ્રીસ સુકાવા લાગી છે. ફ્લેક્સ સીડ્સ એટલે કે અળસી જે હોય છે, આ જોઇન્ટ લ્યુબ્રિકેશન માટે બેસ્ટ નેચરલ સોર્સ છે. આમાં ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે, જે સોજાને ઓછું કરે છે, સાંધામાં ચિકાશને વધારે છે.
તમારા જોઈન્ટ કાર્ટિલેજને બચાવે છે અને જોઈન્ટ્સમાં ફ્લેક્સિબિલિટી જાળવી રાખે છે. અને હા, અળસી બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલને પણ કંટ્રોલ કરે છે, જે વડીલો માટે એક એડિશનલ ઇમ્પોર્ટન્ટ બેનિફિટ છે. તો એટલા માટે પણ હું તમને અળસી સજેસ્ટ કરી રહ્યો છું. મિત્રો, અળસીને જો તમે તમારા રૂટીનમાં સામેલ કરવા માંગતા હોવ તો દરરોજ અડધીથી એક ટેબલસ્પૂન અળસીના બીજ લઈને આને તમે તવા પર હળવી આંચમાં પહેલા થોડા શેકી લો અને પછી તેને તમે પીસીને પાણી સાથે, દહીંમાં ભેળવીને અથવા પોતાની રોટલીના લોટમાં ભેળવીને રોટલીઓ પકાવીને પણ તમે તેને ખાઈ શકો છો. આનાથી તમને તમારા સાંધાના દુખાવા અને હાડકામાં ઘણું વધારે ઇમ્પ્રુવમેન્ટ મહેસૂસ થશે. આ ખૂબ જ હેલ્ધી ફૂડ છે. આને પણ તમે ચોક્કસ ટ્રાય કરો. અને પાંચમું ફૂડ છે અડદની દાળ. મિત્રો, જ્યારે પણ દાળોની વાત આવે છે તો અવારનવાર આપણે લોકો મગની દાળ કે મસૂરની દાળને જ સૌથી વધારે સારી માનીએ છીએ. જો કે આ દાળ પણ સારી જ હોય છે, પરંતુ જો કેલ્શિયમ કન્ટેન્ટની આપણે વાત કરીએ તો અડદની દાળમાં બાકીની તમામ દાળો કરતાં વધારે હાઈ કેલ્શિયમ હોય છે. આયુર્વેદમાં પણ અડદની દાળને બલ્ય કહેવામાં આવી છે, એટલે કે એવી દાળ જે બોડીને તાકાત અને સ્ટેબિલિટી આપે છે, સ્ટ્રેન્થ આપે છે. અડદની દાળમાં સૌથી વધારે નેચરલ કેલ્શિયમ જોવા મળે છે. આયર્ન આમાં ખૂબ વધારે હાઈ એમાઉન્ટમાં હોય છે. પ્રોટીન પણ ઠીકઠાક હોય છે અને કેટલાક ખાસ બોન બિલ્ડિંગ મિનરલ્સ પણ આની અંદર હોય છે. આ તમારા જોઇન્ટ્સને મજબૂત બનાવે છે, હાડકાની ડેન્સિટીને ઇમ્પ્રૂવ કરે છે અને મસલ્સને સપોર્ટ આપે છે, જે વડીલો માટે સૌથી વધારે જરૂરી હોય છે. અડદની દાળ લેવાની રીત તો તમને જણાવવાની જરૂર નથી. તમે જાણો જ છો કે આની ખીચડી બનાવીને ખાવામાં આવે છે. અડદની દાળનો હલવો પણ બનાવવામાં આવે છે. તે બનાવીને પણ તમે લઈ શકો છો. આનો ઢોસો બનાવીને ખાઈ શકો છો અથવા અડદની દાળનું સૂપ પણ તમે પી શકો છો. જી હા, જો તમે આને રેગ્યુલરલી ખાશો તો તમારા જોઇન્ટ્સ ચોક્કસ મજબૂત બનશે. તમારામાંથી કેટલા લોકોએ છેલ્લા એક અઠવાડિયામાં અડદની દાળ ખાધી છે, મને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. મિત્રો, આ પાંચ સુપર ફૂડ્સ ખૂબ જ સિમ્પલ છે, પરંતુ આમાં તમારા જોઇન્ટ્સને રિપેર કરવાની જબરદસ્ત તાકાત હોય છે.
તમે આમાંથી કોઈપણ એક કે બે વસ્તુ અથવા ઈચ્છો તો આ બધી વસ્તુઓ પોતાના ડેઇલી રૂટીનમાં સામેલ કરી શકો છો. અને જો તમે આ બધાને લેવાનું શરૂ કરવા માંગતા હો, તો ચાલો હું તમને એક નાનું રૂટીન બનાવીને આપી દઉં છું, જે આને તમને યોગ્ય રીતે લેવામાં હેલ્પ કરશે. તો સવારે જ્યારે તમે ઉઠો છો, તો નાસ્તામાં તમે એક ટેબલસ્પૂન સફેદ તલ લઈ લો. બપોરે એક વાટકી અડદની દાળ લો. આને રોજ લેવી જરૂરી નથી. તમે બસ અઠવાડિયામાં ત્રણ કે ચાર વાર મેક્સિમમ આને લઈ શકો છો, તો પણ ચાલશે. સાંજે તમે એક ટેબલસ્પૂન રોસ્ટેડ અળસીના બીજનો પાવડર લો અને રાત્રે એક ગ્લાસ હળદરવાળું દૂધ લઈ લો. અને છેલ્લું, અઠવાડિયામાં ત્રણથી ચાર વાર મખાના પણ તમારે ચોક્કસ ખાવા જોઈએ. અને આ પ્લાનને એકથી દોઢ મહિના સુધી ફોલો કરીને જુઓ, તમને તમારા જોઇન્ટ્સમાં પોતાની મેળે ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે. જો કે આ બધાને એકસાથે આ રીતે લેવું કોઈ જરૂરી નથી. હું એ નથી કહી રહ્યો કે તમારે બધી વસ્તુઓ એકસાથે લેવાની છે અને આવી જ રીતે લેવાની છે. જો તમે આ બધાને એકસાથે નથી લેવા માંગતા, તો તમે એક કે બે વસ્તુથી શરૂઆત કરી શકો છો અને પોતાની પસંદગી મુજબ, પોતાની અનુકૂળતા મુજબ તેને ફોલો કરી શકો છો. એટલું પણ તમારા માટે પૂરતું રહેશે. મિત્રો, મને આશા છે કે આજનો આ વિડિયો તમને પસંદ આવ્યો હશે. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય અને તેનાથી તમે કંઈક નવું શીખ્યા હોય, આ વિડિયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને મને કોમેન્ટ્સમાં જણાવજો તમને કેવા પરિણામો મળ્યા, સારા મળ્યા કે તમને કોઈ સમસ્યા આવી. ફરી મળીશું એક નવા વિડિયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો અને મસ્ત રહો.